તમે તો ચોકલેટ પેલી બબીતાની.
કે મમ્મી તાની ટી શર્ટ અરે થઈ રહ્યા તને આચું કે
હા, રાવ લીધો બે.
અલે હે પપ્પા બે. હેલો ફેમિલી, જય શ્રી રામ, જય મેલમાં. સ્વાગત છે એક મારા નવા બ્લોગમાં. તમે જોઈ શકો છો ગાઈઝ, આપણા ગાઈઝ આપણી હોટલે. તો ગાઈઝ હા, તો ફેમિલી, તો આપણી છે ગાઈઝ આપણો હોટલે, તમે ચેક કરી શકો છો ગાઈઝ, આપણા ગાઈઝ આપણી હોટલ. હા તો ગાઈઝ, તમે ચેનલ પર નવા જોડાયા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા આવજો. તો ગાઈઝ, આપણે રહીએ છીએ વાવોલ ગામમાં ગાંધીનગર જોડે. હા તો ગાઈઝ, આપણે તમે ચેક કરી શકો છો, આ છે આપણી હોટલ. તો ગાઈઝ, તમે ચલો હોટલે. તો ફેમિલી, તમે જોઈ શકો છો કે આપણે સવાર સવારમાં એકદમ મસ્તી ગરમા ગરમ બનાવે છે ગાઈસ ચા. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે બનાવે છે ચા અને આપણે આવી ગયા છે આપણી હોટલે અને આપણે એકદમ મસ્તી ગરમા ગરમ સવાર સવારમાં એકદમ મસ્તી ચા બનાવતા તમે જોઈ શકો. તો ખતરનાક વાવાઝોડું જેવું લાગે ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ, પવન પવન. તો ગાઈસ, તમે જોજો, આ તો વાવાઝોડું આવ્યું એવું કરે એકદમ ગાઈસ, માટી માટી થઈ ગઈ ગાઈસ. તારી બાજુ ગાઈસ ઓખમાં માટી માટી થઈ ગઈ ગાઈસ. બોલો, આખી રિક્ષા મળે પવન આવે. અંકા વાવાઝોડું આવી ભાઈ, બધું લઈ લેવા ઉડી જાય ને. હા, વાવાઝોડું જાય જો ને, ખાલી બધું કેવું ઉડામૂડ થાય. મારું અખમાં માટો માટી થઈ જાય, તારા અખમાં માટી માટી થઈ જાય.
આ ફોન જો, ધૂળ જો ખાલી.
ધૂળ તારા ઉપર ધૂળ તે આય હાય માટી માટી.
દે દે એ.
મારે મારે એવું થઈ ગયું. આય હું સ્વેટર કાઢ નાખી દઉં તો પહેર નાખી. બોલો, હવાર હવાર મેં કીધું સ્વેટર કાઢ નાખું, પણ સ્વેટર કાઢેલું એ બોલો ફેમિલી પહેરી દીધું. એ કઈ ઠંડી જબરી હોય છે અને પવન એકદમ જબરો આવે છે. આ તો આ તો પવન જ અલગ હતો. આ તો વાવાઝોડું આવશે, ઉડી જાય, ઉડી ઉડી જાય, ઉડી અંકિત ઉડી જાય, ઉડી ઉડી ઉડી. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે તો જઈ રહ્યા છે ગાઈસ ઘરે જમવા. આ તો ગાઈસ અંકિતભાઈ નથી થયો છે, પણ અંકિતભાઈ અને હું જશું, કેમ કે ગાઈસ મમ્મી પપ્પા ઘરે છે એટલે વારા પટમ ગાઈસ જમવા જવું પડે. એક જણ હોટલે બેસે અને એક જણ જમવા જાય. તો ગાઈસ, અત્યારે અમારા અંકિતભાઈ જમીન આવી ગયા છે, બાર વાગવા આવ્યા છે, હજુ બાર વાગવામાં પાંચ મિનિટ બાકી છે અને હવે અમે જઈ રહ્યા છે ગાઈસ ઘરે જમવા. તો ગાઈસ, તમને હવે ઘરે જઈને મળીએ. તો ચેનલ પર ના હોય તો તમારા ભાઈની ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારા ભાઈની ચેનલ છે ગાઈસ ગુજરાતી બ્લોગ, આવા નવા આવતા રહેશે. તો ફેમિલી, તમે જોઈ શકો આપણા છે ઘરે જમવાના. તો ગાઈસ, જમવા બનાવે છે ગાઈસ બે શાક, આમાં છે ગાઈસ સેવ અને ડુંગળી, અને ગાઈસ આ સાઈડ બનાવે છે કારેલા. તો ગાઈસ, કારેલા તો આપણને ભાવતા નથી, આપણે તો ખાશે ગાઈસ સેવ ડુંગળી. તમે જોઈ શકો છો. હા, જોઈએ, બે બે ખાવાનું, સેવ ડુંગળી બી ખાવાનું, કારેલું ખાવાનું. કારેલું થોડું ખાવાનું કરવું હોય તે ભાવતું નથી. તો તમને જમીન પછી મળી. ફાઇનલી ગાઈઝ, આપણે જે છે ડીમાર્ટમાં સામાન લેવા માટે. શું લેવા જવાનું મમ્મી? આપણે કરિયાણું લેવા માટે જવાનું. આપણા પપ્પા છે અને મમ્મી છે. આપણે જે છે ગાઈઝ ડીમાર્ટમાં કરિયાણું લેવા માટે. એની પાસે તો નહીં હાલે મહિના કે બીજા મહિને જાય નહીં બોલું લેવા, પેલા મહિને જતા એટલે
એક મહિનો ચા, બે મહિના ચાલુ.
બે મહિને જાઓ
બે મહિના ચાલુ.
તો સારું નહીં એવું ડીમાર્ટમાં લાવીએ તમે. એને લઈ ગઈ આપણે પોકે છે ડીમાર્ટમાં શોપિંગ કરવા માટે, સામાન લેવા માટે. મમ્મી,
હમ
ઠંડી વધારે નહીં કોઈ? હા, ઠંડી તાપ મારું ગમો તો બેહ્યો તમે તો
તાપમાં સારું ગમે, તાપમાં સારું ગમે.
ને તાપ હારો ડાયરેક્ટ આવીએ આમ કોઈ હા નહીં આજુબાજુ, એટલે બધું નહીં એનો પર ને એના એના એટલે ચાલે.
હા, આવડા મોટા પેકેટમાં એક પેકેટ ફ્રી, પચાસ ટકા.
તો ફાઇનલી કે જબ આપણે તો અંદર જશું, સામાન જે લેવાનો છે એ બધો સામાન લેતા જાઓ. બુદ્ધિ મમ્મી,
મન
એક નંબર ગાડી, એક નંબર. ભાઈ, પહેલા આપણે ઉપર જતા આવીએ નહીં, પછી સામાન લઈને સામાન નથી લેવાનું, મને ઉપર ચેક તો કરતા આવીએ. કયું આર્યું? આર્યું ને ઓગણચાલીસ રૂપિયા.
જાવ હીનું જાવ.
હમ
બે બે આવે.
એ નહીં, એક હજાર આવે, એક મોટો આવે.
હા, એ જ ને ખાસે એની કોઈ લઈ લઈએ હમણાં એક આવતા નહીં લેવા. ઓગણચાલીસ રૂપિયા હું સાડા નહીં કોઈ સારી ટી શર્ટ અરે અને છસો રૂપિયાની, પાંચસો નવ નવ્વાણું એટલે આ છસો નવ્વાણું. ભાવ ભાવ જબર લગાયા નહીં કોઈ.
બસો નવ્વાણું, બસો નવ્વાણું,
એ જેવી મારી
કેટલા?
બસો નવ્વાણું એટલે ત્રણસો રૂપિયાની.
ત્રણસો.
બસો નવ્વાણું એટલે ત્રણસો રૂપિયા.
મોટી લાગે બોલે ભાઈ.
હમ જોઈ લે, ભાવ લખેલો હોય ને કાં લખેલું હોય કાં.
આ મસ્ત નહીં કોમ કોટન જેવી
એકસો નવ્વાણું, એકસો નવ્વાણું વાળું.
નહીં લખેલું એમાં. તારે સમજે ને યાર નહીં ગમતી.
એક બે લઈ લઈ હોય સારી હોય.
ચાલે એક લઈ લે અંદર નહીં. ગાઈસ, તમે જોઈ શકો છો પેન્ટ છે, પેન્ટ જીન્સના, બ્લેક બ્લેક કલર આવી રહ્યો. હા,
આવવાનો કલર
ઉનાળામાં પહેરવા થાય ને, પાતળી જાળી ઉનાળામાં તો નહીં બાબા. લોબી બોયારી આ તો એ તો તમને ના ફાવો. લોબી બોયારી હોય ને ના મજા આવે પહેરવાની.
હા, પાંત્રીસ છે.
હમ પાતળી છે પણ આ તો કલર પેલો એવો ના ફાવો. આપણે સ્પોર્ટની ને એવી બધી નહીં કોઈ સ્પોર્ટની ના હોય ચડ્ડા ને એવું ચડ્ડા સડારા નહીં હોય હું એક્સએલ નહીં, એક્સએલ એક્સએલ.
હમ હમ
હા, એ જ ના આવે મને તો એ નહીં લાગતી.
એ કેવો છે?
હા, હમ સઠારા.
આ કેવો સાહેબ? મસ્ત. એકસો નવ્વાણું.
હમ
સારા ને કા
લઈ લો, તમારે લેવો
થઈ રહ્યો મને
ચેક કરી જવાની રે રૂમ પેલો સર જોવાનો રૂમ સબ સાઈડ રૂમ એ તમારે જોઈને ચેક કરીને જ લેવાનો એટલે ખબર પડે. સાચી વાત ને?
એક્સલ હે, એક્સલ.
તમારા કઈ ટી શર્ટ ખબર પડી જાય એક્સેલ કે એલ નહીં લી મમ્મી.
કેવી પડે છે?
એ તો આવી હોય ને, હા, એવી હોય ને કાગળ હોય.
આવી
હોલી
બહુ.
અહીંયા તો પાકું લાવી બનાવે, ઢોસા બનાવે.
તવી છે ને નહીં ઢોસા બનાવે તો
હા, એ આ તો
આપણે તો ઉપર જોઈ લીધું, એક શર્ટ લીધો. હવે જોઈશું આપણે તો કઈ બીજો કોઈ લીધો નથી. પછી આવતી પાછી તાણ લઈશું. ઓમાં લેવાની ગણતરી તમારે.
લઈ લે એકાદી બીજી બાજુ. મારે ઘરે છોકરો ખાવા.
લઈ લો મેઠું નહીં, મેઠું તો વધારે વપરાય. જવા દેવું હો. આશીર્વાદનું કયું
લેવો. હમ.
કેટલાનું વપરાય? આશીર્વાદ બાજુનું આશીર્વાદ આટા
હા,
કયું કયું
હા, એવું સાબુ.
ચાલ કેટલા વાળું જોઈ લે, લખેલું હોય ઉપર અલગ અલગ હોય.
એકસો એકોતેર પચાસ.
લઈ લો,
લે આવું હોય તો જોઈ કેવું લાગે છે?
લઈ લો.
બસો પચીસ ને એમઆરપી જોઈ લે, એટલે ખબર હમણાં. મૂકી દો હમણાં
જોઈ ગયા, ટેસ્ટ કરજો બોલા.
કોઈ નહીં.
ટેસ્ટ. હમ હમ ચેવા જવાનું તમે જાઓ, હું જવા બહાર પાડા થઈ કેટલી નહીં ફાટે સિસ્ટમ બેક હતી એ યાર.
થઈ જાય.
હમ
ચાલશે.
લેવા નહીં ને.
ના, પડ્યો છોકરો
હમ.
કાળી કોલગેટ લઈ લે ને તે દાડે પેલી ભલી
છે. ના, હા, બરોબર.
આ જે આ લાલ.
એટલે કે કે મમ્મી તાતો હતા તે એટલે
કશો વાંધો નહીં, ના લેવી હોય તો જે લેવી હોય તમારે લેવાની. હા, સાઠ રૂપિયા ઓગણ પચાસ લખ્યા તો તારે આવી ઓપ્શન એ હારી તો એકસો એકોતેર ચમું થયું.
હમ. પેલું હતું, કોલગેટ લઈએ.
કોલગેટમાં જફા નહીં થતી.
હું તો દર વખત
ચારની વાપરીએ લાઈ લાઈ.
હવે ભાઈ લે આવ્યો જ નતો ને. લઈ લે લે બીજી લઈ લે એકાદી.
શું કર્યું છે? લે આવ્યું હતું
હા, લઈ લે.
થઈ લીધી એક.
લેવો લઈ લે,
હા, એક બે લેવા ગયા ને ઘડીકમાં ઘડીકમાં એક ક્યાં, ઘડીકમાં બે ક્યાં.
લઈ લે, નહીં પકડ્યો, લઈ લે.
લઈ લે, લેવી હોય તો. ઓહો, ચાલો, let's go enemy the hell. રહી નાખો મમ્મીને વાઘ પર તો બે લીધા. હાય હાય, એમાં મમ્મી બેન બે આબો લીધા પર તો ગાઈસ. ગાડી જવા દો ક્યાં તમે આગળ ગયા સિસ્ટમ બેક કરો. ક્યાંનો આબુ? આબુ હે
જાતના
કે આબુ તો છે બધા હે. હા હા, આખું આબુ ભરેલું છે સુગંધી મારા નહીં. આબુ બધી અલગ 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 સુગંધ. રોજ રતલામીનો પેકેટ ને આપણે સેમ હમણાં લેવાય. આપણે પેલી આગળ આવ્યા સેમ હમણાં. પપ્પા, સેમ હમણાંનું મોટું મોટું પેકેટ લઈ લઈએ, બરોબર ને? તો ચાલે હરખું.
જવાનું હોય લઈ લો.
ચવાણાનું પેકેટ એક ચવાણું
કેટલા
લખેલી પ્રાઇસ જોઈ લે નીકળ.
ઓ તરફ દેખાતું નહીં.
લા, બસો સાહીઠ, બસો સાહીઠ.
આ લેવું હોય મમરા લઈ લેવાય.
મમરા લઈ લે ને,
ના ના,
એ બાદ લેતા આવું. તો કઈ પપ્પા તો ઘડીકમાં આબા લેવડાવો, ઘડીકમાં આબા લેવડાવો. બોલો કઈ આપણે ફરફર કરો. બીજું શું ગાઈસ, મજા આવે ગાડી લઈને દોડવાનું. હા, કેવું ગોઠવ્યું? બમ બમ પડે બોલ. એમનું ગોઠવેલું જોજો, ગોઠવ્યું એવું હોય ને તે બધું પડે સમજો. કેટલા વાળું આવ્યું?
તો પચાસ રૂપિયા લખે છે,
પચાસ વાળું હે ને, એકસો પચાસ.
એકસો પચાસ. ચાલ,
રવા દે, રવા દે ને, એનું બહુ હોય.
આવે તો
એકસો પચાસ શું કરવાનું? હું લેતા હું ને કે બાદ આ બધું લેવાનું કહેતા હતા ને પપ્પા. બિસ્કીટ કઈ હે? ચોકલેટ ચોકો મોકોસ અમૂલ ની હોય રે.
પેલા જેઠાલાલના સિરિયલમાં હતી.
ઓવા ચોકો મોકોસ ચોકલેટ જેઠાલાલના સિરિયલમાંથી ને રહી લગભગ અમૂલ.
લઈ લીધી.
લઈ લો, લઈ ડબલું. ગાઈસ, ચોકલેટ પપ્પા આપણને લેવડાવી. વાહ ભાઈ વાહ, હો તાર મોજે દરિયા કરવા ચોકલેટ નો બોટલ. આપણે હવે જઈએ ગાઈસ આપણા સેક્શનમાં. એ તો પાછળ હે. અમે યાર મને ફરા ફરા કરે, વજન વધી ગયો. એમની એમની ગાડી હેડે ફૂલ મસ્તી હે નહીં કોઈ. આ સાઈડ, આ સાઈડ પેલા લેવું ભાઈ, એક પેપ્સી લઈ લે, ના હોય તો લેવું લઈ લે, એકાદું લેવું હોય તો.
ઓ લઈ લે. લઈ લે, લઈ લે. ચાલુ.
ફાઇનલી ગાઈસ, તમે જોજો કે એકને બધું આ રતલામી છે, બધી ઝીણી છે, એને બધું આ જો એરા છે મમરા તો ચાલીસ વાળા લગભગ વધારે જોઈ લો ને તો લખેલા પ્રાઇસ
મોડા
કેટલા લખ્યા? ચીખા ચીખા સિત્તેર રૂપિયા.
ચાલો.
લઈ લે ને રોજ તન તો ગોપાલ કાકાની એટલા જ લેતો હે.
કેટલા જ લખ્યા હોય એ જ પ્રાઇસ લે નહીં બાબા, લઈ લો ને. અમે દસ દસ રૂપિયા લાવીએ, સાત દસ લાવીએ, એમ સિત્તેર રૂપિયા થઈ જાય. શું કેવું પપ્પા? પણ નાખવાનું જોઈ નાખવાનું વધારે એટલે ભાઈ હા દાડા પતી જાય. એવું કેવું નહીં વધારે શું બાકી રહ્યું નહીં. તો ફાઇનલી ગાઈઝ, આપણે તો સામાન બધો લઈ લીધો છે. હવે કાઉન્ટિંગ કરવા જવાનું છે. જવા દે યાર ફટાફટ. અમોન શું બરાબર કરવાનું લેવું હજુ? હા, તમે તાર જેટલું લેવું હોય એટલું. આવ્યો આવ્યો. શું તો અવરું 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 ના. હા, ગોલ્ડન પાર્લે.
હા, આવો હતો ને પાર્લે આપણને જોડે.
ઓવો, એ જ હતું ને, એવું જ હતું. લઈ લે લેવું હોય તો ગોલ્ડ પાર્લે ગોલ્ડ.
ફાઇનલી ગાઈઝ, આપણે સામાન વામાન બધું લઈ લીધું છે. તમે ચેક કરી લો, શોપિંગ કરી દીધી છે. હા, ચાલી ચાલી વધી આ લોટ મેં લે ખાલી આ લોટ ખબર અમે જે લીધું બાઈ બિસ્કીટ ને એ લઈ લે, ભાગી જાય છે ને.
એમ
આ કરી શિખર
હા, તો તાર માણસ કેવો છે પાછા
લઈ દીધું.
ચક્કો મક્કો ચોકલેટ.
ચોકો મોકો ચોકલેટ, ચોકો મોકોસ
જેઠાલાલની ફેવરેટ બબીતાની.
કે મમ્મી તાની ફેવરેટ.
બધું
પપ્પા પપ્પા એ આવી
આવું સત્તા રમત લીધો પેલ જોજે
હમ
ના આયા મમ્મી જોજે પ્યારજો છે
થઈ રહ્યો જોજે.
મારે પહેરવાનું.
પ્યારજો મમ્મી થઈ રહ્યા તને સાચું કહું.
તારા આવડે લીધો બે
અલે હે પપ્પા પ્યાર
પાવડરની કોથળી આપેલી લઈ દે.
તે લઈ ના લઈએ પાવડાની કોથળી રાખી બાકી મિલતા તમે પૂરી થઈ ગયો જ છે.
અડધું મધુરું ને બાબા
નહીં લેવી લુગડો ને ફુગડો બધું બોલ બોલ કરે છે ને, મારે કશું જોવાનું નહીં હોય.
સેમ હમણાં. એટલે કઈ આપણે સામાન એવું તો લઈ લીધું છે, તમે જોઈ શકો છો ગાઈસ. અને હવે જઈ રહ્યા છે કઈ આપણા ઘરે, આપણા મમ્મીને બધાને. મમ્મી અરે વન તો કોઈ
પેલી વાત છે બેરો.
પણ આ બાવળિયા પડ્યા એ બોલો જઈને બાવળિયાનું અને આ બધી હોટલ જાતી.
યાર મમ્મી યાર હું યાર દાદા યાર યાર તો એ જો
ના, આવા પાણી કેવું છે?
કોણ ના હતા હું તો કોણ હાથો નહીં કોણ હાથો ઠંડા પાણી ના ઉગાડી દીધું.
તમે ઠંડા પાણી નો
તો હેલો ફેમિલી, તમે જોઈ શકો છો આપણે ગાઈસ હજુ હોટલે છે અને આપણે ડીમાર્ટમાં સામાન લઈને ફટાફટ આવી ગયા હતા હોટલે. ગાઈસ, તમે જોયો કેટલા વાગી રહેશે ગાઈસ? છ અને અઠ્યાવીસ થઈ રહેશે ગાઈસ, છ અને અઠ્યાવીસ ગાઈસ. જોઈ શકો છો અમારા અંકિતભાઈ બનાવે છે ચા. તો કઈ હા, તો કઈ છ અને અઠ્યાવીસ થઈ રહી છે. ઘરે માટે બી ચા જોવા ગઈ, પપ્પા રાતે જોબ કરે છે એટલે એથી ચા મૂકીને જઈએ, પછી ગરમ થર્મોસ રહે એમાં મૂકી દેવાનું. તો ગાઈસ આખું આખી રાત ગાઈસ ચા ગરમ રહે. તો અંકિતભાઈ કે તમે ચા બનાવી દો. અને ગાઈસ અહીંનો સામાન સમેટવાનું કામકાજ છે ગાઈસ મારો નંબર અંકિતભાઈનો. પહેલાં તો ગાઈસ આપણું આપણું કામ છે, તમને ખબર પડી જ જશે ગાઈસ, દવો દો બતાવું નથી, ખબર છે તમને. તો ફાઇનલ ગાઈસ મમ્મી પપ્પા આજે બી નથી આવ્યા, એટલે બે દિવસથી મમ્મી પપ્પા આવતા નથી. એટલે આપણે વાસણ બાસણ બધું સામાન વામાન આપણે જ કામ કરી દેવું પડશે. હા, વાત હતી કે અમે અમે આખો દિવસ થઈ ગયો, પછી અમે થોડી વાર માટે બોલાવેલા ખાલી આપણે કામ કરી લઈએ. અમારા અંકિતભાઈ કહ્યું તમે ચા બનાવી દો, એટલે ગાઈઝ હું બધું કામ પતાવી દઉં. ચા બા બનાવે એટલે જ ગાઈઝ વાસણ ઘસાશે, એમ તો વાસણ ઘસાશે ને એને ગાઈઝ એવું થાય છે કે પેલા ચા બનાવી દઈએ પછી ઘરે આગળ આવશે પછી કે ચા માં. અંકિતભાઈ સાચું જ ખોટી વાત?
પેલા ઘરાક પેલા વાસણ ઘસી નાખે, પછી પાછા ઘરાક આવે એટલે વાસણ પાછા બગડે. લોકો ચા બનાવી દે કોથળીની, પછી આપણે મસ્તથી બધું સામાન વામાન સમેટીને પછી જઈએ ગાઈસ ઘરે. અમારા અંકિતભાઈ તો ઓટકાર આવી ગયો. બસ શું ખાધું તો ગાઈસ આપણને ખબર નથી. શું ખાધું અંકિતભાઈ, તમને ઓટકાર આવ્યો?
પાણી પીધું લે, આવું ખાધું.
શું પાણી પીધું? પાણી પીધું, પાણી પીધું. મેં પીધું છે પણ કઈ તમને ઓટકાર નથી આવતો. પણ અંકિતભાઈને પાણી પીધું, ઓટકાર આવી ગયો. વાહ ભાઈ વાહ. તો ગાઈસ ચલો થોડી વાર રહીને તમને મળી. જો ચેનલ પર ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો ગાઈસ. તો હેલો ફેમિલી, તમે જોઈ શકો છો કેટલા વાગી રહેશે, વાગવામાં આવી રહેશે ગાઈસ. તમે જોઈ શકો સાત અને નવ થઈ છે. અમારા અંકિતભાઈ ગાઈસ ત્યાં હોટલ બંધ કરશે ગાઈસ. આપણે તૈયારી કરેલી છે ઘરે જવાની. તમે ચેક કરી શકો છો રિક્ષાને આપણે સ્ટાર્ટ કરી દીધું છે, આપણી ધનુને સ્ટાર્ટ કરી દીધી છે ગાઈસ. અને હવે આપણે જવાનું છે ગાઈસ ઘરે. અમારા અંકિતભાઈ આવે જ છે. બધું મેં વાસણ બાસણ બધું કમ્પ્લીટ સાફ સફાઈ કરી દીધી અને પડીકા બડીકા બધું ભરાવી દીધું, એ સોરી ઉઠાવી લીધું, સોરી ગાઈસ ઉતાવી લીધું. અને હવે સીધા જઈશું ગાઈસ આપણે ઘરે. પછી ઘરે જઈને જમવાનું બાકી છે ગાઈસ, મને ભૂખ લાગી છે. અમારા અંકિત એટલે પછી ગાઈસ આપણે જીએ ડાઈસ ઘરે. તમે ચેક કરી શકો, આપણે રિક્ષા ચાલુ કરી દીધી છે. હવે સીધા જઈશું ગાઈસ આપણે ઘરે. ફેમિલી, તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે આપણા ઘરે. તો ગાઈસ આપણે કરતા હતા વિડીયોનું એડિટિંગ. તો હા તો ગાઈસ વિડીયોનું એડિટિંગ કરતા હતા. તમને ખ્યાલ છે કે આજે જતા આપણે ડીમાર્ટમાં. તો હા તો ગાઈસ હવે કરીશ આપણે બ્લોગનો એન્ડ. જો ચેનલ પર ના હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. મળે ગાઈસ નવો બ્લોગ નવો video. Thank you watching, bye bye.